તો હેલો ગુજરાત, આજે તારીખ થઈ છે 15/8/2025 અને વાર થઈ છે શુક્રવાર. તો મિત્રો, આજે જાણીશું આજના તાજા હવામાન સમાચાર. તો કે મિત્રો, ગુજરાતમાં ક્યાં ક્યાં પડશે વરસાદ અને અમદાવાદમાં કેવું રહેશે આજનું હવામાન? તો મિત્રો, તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું, તો વિડીયોના સુધી બન્યા રહેજો. અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. તો મિત્રો, વાત કરીએ કે જન્માષ્ટમી મજા બગડશે ભંગ, 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. કે ગુજરાતમાં વિરામ બાદ આગામી દિવસોની અંદર વરસાદનું જોર ફરી વધશે અને રાજ્યમાં સાતમ અને આઠમના તહેવારો વચ્ચે વરસાદની શક્યતા વધી શકે છે. અને હવામાન વિભાગે 15થી 20 ઓગસ્ટ દરમિયાન સામાન્યથી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં રાજ્યમાં 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે મિત્રો. અને હાલ હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે મિત્રો. એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે મિત્રો, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી છે મિત્રો. અને બીજી તરફ અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હવે ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને 18થી 20 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. હવામાન વિભાગની આગાહી મુજબ વાત કરીએ મિત્રો કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગરી તારીખ 15 ઓગસ્ટના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે હવામાન વિભાગ દ્વારા મિત્રો આટલા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ મિત્રો, 16 ઓગસ્ટે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ મિત્રો, 17 ઓગસ્ટના રોજ ફરી વરસાદની તીવ્રતામાં વધારો થતો જોવા મળી રહ્યો છે મિત્રો. કારણ કે મિત્રો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. અને મહીસાગર, પંચમહાલ, આણંદ, ભરૂચ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લા જ્યારે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. 18 ઓગસ્ટે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે મિત્રો. અને આ ઉપરાંત જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, વલપીસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો, આટલા જિલ્લાઓની અંદર 18 ઓગસ્ટના રોજ મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો, આજ મિત્રો હાલ ગુજરાતની અંદર વિરામ બાદ આગામી દિવસોની વરસાદનું જોર વધી શકે છે મિત્રો, કારણ કે રાજ્યમાં સાતમ અને આઠમના તહેવારો વચ્ચે વરસાદની શક્યતા વધી ગઈ છે મિત્રો. અને હવામાન વિભાગે મિત્રો 15થી 20 ઓગસ્ટ સુધી મિત્રો સામાન્યથી ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો, જેમાં રાજ્યમાં 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે મિત્રો. અને હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે મિત્રો. તો મિત્રો, આ હતા મિત્રો હવામાન સમાચારની લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, અમે આશા કરીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. Thank you મિત્રો.